નમસ્તે મિત્રો, હું છું સુરેશ. ઝેર મુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાળી ફૂગના અને ધોરી ફૂગના જે બેક્ટેરિયા તમે અલગ અલગ લઈ ખર્ચા ચડાવો છો, તો એમાંથી રાહત લેવાની છે. જો તમારે એમાંથી રાહત મેળવવી હોય અને એકી સાથે ઓલ ઇન વન, જો તમારે કાળી ફૂગના, ધોરી ફૂગના અલગ અલગ બેક્ટેરિયા ન વાપરવો હોય, બધી જ પ્રકારની ફૂગના બેક્ટેરિયા અમારી પાસે છે. એમાં ડુંગળી હોય, લસણ હોય કે પછી માંડવી, સોયાબીન કે કપાસ, કોઈ પણ સુકારા માટે ઓલ ઇન વન. તો ચાલો બતાવું કયા કયા બેક્ટેરિયા છે.